બહારનો ખોરાક ખાતા પહેલા ચેતી જજો, કારણ કે Rajkot મનપાના આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા છ મહિનામાં ચાલીસ ટન જેટલો અખાદ્ય ખોરાકનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા અનેક યુનિટોને સીલ કરવામાં આવી છે, દંડ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા રોજે ખાણીપીણીની દુકાનોમાં અને ઉત્પાદકોને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં પણ અનેક જગ્યાઓ પર આરોગ્ય વિભાગ દરોડા અને ચેકિંગ હાથ ધરશે. ત્યારે GTPL સાથે મનપાના આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ એક્શન પ્લાન વિશે ખાસ વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે અખાદ્ય ખોરાક ખાવાને પગલે અનેક બીમારીઓ પણ થઈ શકે છે.
જોવા મળી રહ્યું છે. અગાઉ પણ જે છે તે અનેક ખાણીપીણીની દુકાનો હોય ત્યાં દરોડા કરવામાં આવી રહ્યા છે અને અખાદ્ય વસ્તુઓ પકડવામાં આવી રહી છે. ત્યારે તાજેતરમાં જ વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકાએ અનેક જગ્યાએથી છે તે ચણા હોય, પનીર હોય કે પછી જે બિસ્લેરી પાણીની બોટલ હોય, તમામ જગ્યાએથી કાર્યવાહી કરી છે. ખાસ કરીને આ વસ્તુ હાનિકારક લોકો માટે કેટલી છે?
જે ખાસ કરીને વાત કરીએ તો Rajkot માં અમારી જે આરોગ્ય શાખા છે એની ફૂડ શાખા દ્વારા, Rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે છેલ્લા એક વર્ષમાં છે નોંધાયેલી છે. મોર દેન ચાલીસ ટન જેટલો માલ છે એ અખાદ્ય જથ્થો છે એ ગત છ મહિનાની અંદર છે એ ડિસ્કાર્ડ કરવામાં આવ્યો છે અને મામૂલી જિંદગીના આરોગ્યને જોખમમાં મૂકતો અટકાવવામાં આવ્યો છે. એફએસએસએના નોર્મ્સ મુજબ ખૂબ જ હાઇજેનિક કન્ડિશનમાં છે કોઈપણ ફૂડ બિઝનેસ ઓપરેટરે ખાસ કરીને ખાદ્ય વાનગીઓ બનાવવાની હોય છે, એનું સ્ટોરેજ પણ એટલું જ ચોકસાઈપૂર્વક કરવાનું હોય છે. એના લેબલિંગના જેટલા નિયમો છે તમામ છે એનું પાલન કરવાનું હોય છે. પરંતુ ઘણી વખત છે આ નિયમો છે એ નેવે મૂકીને ઉત્પાદનકર્તાઓ છે નફાની લાઈમાં ઘણી વખત મામૂલી જિંદગી છે એને જોખમમાં મૂકતા હોય છે. તો આ પ્રવૃત્તિ અટકે એના માટે છે એ આરોગ્યની ફૂડ શાખા છે એ કટિબદ્ધ છે.
ખાસ કરીને સર, આ વસ્તુ ખાવાથી ખાસ કરીને જો આપણે તાજેતરમાં જ આપણે પંચાવનસો કિલો જેટલું જે ચણા પકડ્યા છે, આ વસ્તુ આરોગવાથી શરીરને કેટલું નુકસાન થાય?
સૌપ્રથમ તો વાત કરું તો આ અખાદ્ય ચણા છે એ સૌપ્રથમ તો ફૂગ વળી ગયેલા ચણા જે છે એ રો મટીરિયલ તરીકે વપરાતા હતા. આ ઉપરાંત ચણા છે છે એ દાબવા માટે જે મશીન વપરાતું હતું તેમાં શંખજીરું પાવડરનો વપરાશ છે એ થતો જોવા મળેલો હતો. આ દાબેલા ચણા છે એ તળવા માટે દાજિયા તેલ એટલે કે ખૂબ જ સેચ્યુરેટેડ ફેટ થઈ ગયેલું કાળું તેલ છે એ વપરાવામાં આવતું હતું. તો બધી દ્રષ્ટિએ જોઈએ તો આ ફૂગ વળેલા ચણા છે એ તમને પેટના રોગો અથવા ફંગલ ઇન્ફેક્શન છે નોતરી શકે છે. સાથે સાથે ફૂડ પોઈઝનિંગ અને આંતરડાના ઇન્ફેક્શન લાગવાની પૂરેપૂરી શક્યતા છે. શંખજીરું પાવડર છે એની આડઅસર છે એ લોંગ ટર્મ લાંબા ગાળે તમને ઘણા બધા ગેરફાયદા છે, આંતરડાના રોગો છે એ નોતરી શકે છે. આ ઉપરાંત દાજિયું તેલ છે એનું લાંબા ગાળાનું સેવન છે એ તમને કોરોનરી આર્ટરીઝના જે ડિઝીઝ છે એ પણ નોતરી શકે છે.
ખાસ કરીને સર, Rajkot ના લોકો એક ખાવા પીવાના શોખીન હોય છે, ત્યારે આ લોકોના સ્વાસ્થ્યને ધ્યાન રાખી આપણી ટીમ કઈ રીતની કામગીરી કરે છે અને આવતા દિવસોમાં કઈ રીતની ખાસ કરીને જે ભેળસેળિયા લોકો છે તેની સામે કઈ રીતની એક્શન હશે?
જે Rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા દરેક સિઝનમાં જે પણ ફૂડની સિઝન હોય એ પ્રમાણે સિઝનલ કામગીરી તો કરવામાં જ આવે છે, પરંતુ સાથે સાથે લોકોને કોઈ પણ ફરિયાદ હોય તો ગ્રીવન્સ રિડ્રેસલમાં જે પણ ફરિયાદો આવે ખાદ્ય સામગ્રી રિલેટેડની, એ તમામ છે ફરિયાદો છે અટેન્ડ કરવામાં આવતી હોય છે. ફરિયાદોનું પાછળનું જે તથ્ય છે એ તપાસવામાં આવતું હોય અને તથ્ય સત્ય સાબિત થઈ આવા બધા યુનિટો વિરુદ્ધ છે સેમ્પલિંગની કાર્યવાહી છે એ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત આ દૈનિક ધોરણે જે ફૂડ સેફ્ટી ઓફિસર છે એમને ટાર્ગેટ આપવામાં આવેલો હોય છે. આ ઉપરાંત Rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સની જે વાહન છે એના દ્વારા પણ ચકાસણી કરીને ખાદ્ય અખાદ્ય માલનો જથ્થો, લાયસન્સ બાબતે છે વગેરે તમામ ચકાસણી છે એ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત ફરિયાદ ઉપરાંત પણ ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા એક મહિનાની અંદર ઓછામાં ઓછા દસ સેમ્પલ છે એ લેવાના ફરજિયાત હોય છે. તો આપણા ચાર ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા દર મહિને ઓછામાં ઓછા પચાસથી સાઠ જેટલા સેમ્પલ લેવાય એ પણ અમે સૂચનાઓ આપતા હોય છે. અને તમામ છે છે એનું ફોલોઅપ રાજ્ય સરકારની ખાદ્ય ઔષધ નિયમન જે વિભાગ જે છે એ પણ કરતું હોય છે અને રેગ્યુલર એનું પિરિયોડિક ચેકઅપ પણ થતું હોય છે. આ ઉપરાંત માન્ય કમિશનર સાહેબ અને નાયબ કમિશનર સાહેબ પણ પિરિયોડિકલી આ તમામ કામગીરીનો રિવ્યૂ લેતા હોય છે. અને અનુસંધાને આપણે ખાસ કરીને ફૂડ ડિપાર્ટમેન્ટ છે એ અખાદ્ય જથ્થો છે લોકોના આ પેટ સુધી ના પહોંચે એ બાબતે કટિબદ્ધ છે ને લોકોનું આરોગ્ય સુખાકારી જળવાય એ માટે હંમેશા કાર્ય કરતો રહેશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot મનપાનું આરોગ્ય વિભાગ સતત સતર્ક છે તે જોવા મળી રહ્યું છે. અગાઉ પણ મહાનગરપાલિકાના આ આરોગ્ય વિભાગે વાસી પનીર હોય કે પછી બિસ્લેરી પાણીના નોમ્સ વગર, જે નોમ્સ વગરનું પેકેજિંગ પાણી મળતું હોય તે તમામ જગ્યાએ છે તે દંડની કાર્યવાહી હોય કે સીલની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી શરૂ રહેશે તેવું આરોગ્ય અધિકારી ડૉક્ટર જયેશ વાકાણી દ્વારા છે તે પણ હાલ નિવેદન આપવામાં આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.